Hey guys, welcome back to my new video. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સવાર પડી જઈએ પાછી અને પાછો પ્લાન્ટ ચાલુ કરી દીધો. હા, હવાના વાગી ગયા 6 અને અવાર અરવિંદભાઈ જઈ રહ્યા એ બ્લોવરની મોટર જોવા માટે, બંધ થઈ ગઈ હતી. તો ગાઈસ, બના રહેજો મારી સાથે નવો વ્લોગમાં. બતાવશું આજે તો બહુ કરવાના અહીં આજે. અમારો ધંધો તો તમને ખબર જ છે ને અરવિંદ? અમારો ધંધો તો તમને ખબર જ છે કે અમે હું કોમ ધંધો કરીએ.
બોલો, કોણ બ્લોગ ચાલતો હતો?
શું થાય? અરે, હમણાં તો કમ્પ્લીટ ચાલુ થયું આપણો.
ઓવે યાર.
ગાઈસ, ચાલુ થઈ જઈએ બ્લોવરની મોટર પાછી. આ પાછો પ્લાન્ટ ચાલુ કમ્પ્લીટ હવે થઈ ગયો. એટલે ગાડી લેતો હોય 1546 ફટાફટ. ગાઈસ, હવે બંધ કરી દીધો અને હવે ચાલુ કર્યો પ્લાન્ટ. આજે આજે પાછી આવો દે. તો બના રહેજો મેરી સાથે બ્લોગમાં. થોડો કમ કરવા જેવો હસી કમ કરજે, થોડો વધારે આવે.
વાગે તમને ખબર હે?
ના યાર, એ ખબર નહીં હો.
નહીં ખબર? ડોમરની ગાડી આવી 3:30 વાગે.
પછી?
અશુભાને એકદમ અમારી જોડે આવ્યો માણસ.
હા.
અને પેલો બિહારી ભાષા બોલે, આપણે ગુજરાતી બોલીએ. તો પેલા આવે ને કે ડમર આયા, ડમર આયા. તો ક્યાં હુઆ? ગાડી આવી હે ગાડી.
અચ્છા.
ચંદુભાઈ ઉઠ્યા. ચંદુભાઈ એમ કે મોબાઈલ લેવા આવ્યો કે કોઈ તો હાલ તો કોઈ ઓર્ડર નહીં, બીજું નહીં ને એકદમ ગાડી રાતની 3 વાગે. પછી આગળ જોયું કે હકીકત ગાડી. હવે ઉઠ્યા, જોયું ગાડી આવી. પછી કીધું ભાઈ ડાયરેક્ટ અશુભાન આપણા ઉપર આવે ને, હું તો જાગેલો જ હતો, ઉપર આવે ને એકદમ કે આઈ ફટલે એટલે આમ તો જાગી ગયા.
ઉપર જ આપણો માથા જોડે ને હારો ઉભો રહેલો સુરભાઈ ના.
ને મને તો ઓમ કરીને ફટ ખટકો થઈ ગયો કે કોણ હે કે ડામર ડામર, ક્યાં ડામર ડામર, ક્યાં ટેન્કર હે કે મી હા તો એસા બોલ કે
મગજની માં. અને મને તો એવું લાગ્યું કે હારો મોબાઈલ ચોરી કરવા આવ્યો, રીતસર એવો જ લાગ્યો હારો.
ના, આ તો શર્ટ લઈને ઉભા થઈ ગયો આમ.
તે ઉભો જ થઈ જાઉં ને.
હા.
મેં કીધું જો ખાલી એમ કે મોબાઈલ લેવા આવ્યો તો સટકાવું કહું.
પછી મેં ટેન્કર જોયું ને એટલે મેં કહ્યું ભાઈ આ આવ્યો.
તો ગાઈસ, અરવિંદને પાછા મળી જાય. અરે મને મૂકીને જતા રહેતા અને હવે પાછા એ રિટર્ન હેડે હતા ને હું હમું મળી ગયો તો એને. એક કામ કર, પેલે બાઈક એર્યું રોહિતને આપી દે અને એર્યું આપણે લઈને જઈએ. તો ગાઈસ, આપણે જઈએ છીએ તારણ માતા મંદિરે દર્શન કરવા માટે.
ડુંગરો દેખાશે યાર.
તો ગાઈસ, આ રહી ડુંગરા બધા તારણ માતા મંદિરના અને હોમરે જોગી મહારાજનું મંદિર.
હમ.
એટલે અમે એકવાર જઈને આવીએ. મહારાજ કરે જવાનું હોય બસ.
આપી નાખો ભાઈ.
તો કોઈ કહેવાય ને, 15 મિનિટમાં કઈ ગયો ને એટલે મને એમ કે તું દુકાન
શું કપાય?
લાલ દવાઈ. તો ગાઈઝ, હું અને અરવિંદ બે જણા જઈએ છીએ દર્શન કરવા માટે. આ અરવિંદ જતો એકલો એકલો જઈને આવતો રહ્યો, તો અમે પાછા ફેરથી હેડ્યા દર્શન કરવા માટે. આ હોમમાં ડુંગર દેખાય આગળ, એ જોગી મહારાજનો ડુંગર અને આ રહ્યો તારણ માતાનો ડુંગર. મસ્ત વાતાવરણ છે.
એક વાર અમે રોહિત બે આવીને જતા પાછા અમે કુંજબેન બે પાછા આયા.
મસ્ત, દર વખતે ખાઈએ. તો ગાઈસ, આવી ગયા હતા બસ વોદરણ બિસ્કિટ ખાવા માટે તારણ માતા મંદિર. આ રહ્યું તારણ માતા મંદિર. અડધી જખો.
એ તો ભગવાનના હાથમાં હોય ને, હું કરું હું ના કરું બધું તો ભગવાન આવતા જન્મમાં આપણને સારું હાલે એમ. અને આપણે 50 રૂપિયા શું ફરક પડી જાય? ઓમના ઓમ ખવડાવવાથી પૂન મળે. આ વખતે ઓછા વધારે, એને તો દર વખતે તો હજી વનથી વધારે. આમ પેલા બા બોલાવી ને, બા હોય ને એટલે બોલાવે એટલે બહુ બહુ આવે છે. આ બા નહીં ને, બા હોય તો બહુ આવે. અને એમના જોડે આવે છે બાકી. હા, કઈ મને વાત સાચી. તો આગળ પેલા ભૂલ નહીં આવે ને, આપણે ભાઈ ઉપર જઈએ દર્શન કરવા. તું આવ્યો આ પોખરા? અમે વાના ઉપર જઈએ. તારણ ધારણ માતાનું મંદિર દર્શન કરવા જઈએ. એક વાર તો જઈને આવ્યા અરવિંદ, અરવિંદ જઈને આવ્યો ને હવે અમે જઈએ બે જણા હંગાત. શું વ્યૂ બને, એક નંબર. આ જોગી મહારાજ. ચલો દર્શન કરીએ તારણ માતા, તમને પણ કરાવીએ. ગુજર જય તારણમાં.
તારણ માતાના દર્શન કરે અને હવે જઈએ ધારણ માતાના દર્શન કરવા માટે. એ ઉપરની સાઈડ એમનું મંદિર. બે બહેનો જ તારણ ધારણ માતા બે બહેનો. એવું ના, આપણને તો કોઈ જાજુ ઇતિહાસની નહીં ખબર કે હું કહાની, કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો. સુરેશભાઈ અત્યારે જ્યાં નકો તો આવ્યા તો મજા આવતા. હું કેવું, સુરેશભાઈને હું વાંધો ના આવ્યો. ગાઈસ, ધારણ માતાનું મંદિર એ માં નીચે જશો. અને આ બધું લોકો આના માટે બનાવે,
લોકો ખબર નહીં, કોઈ વિચાર છે કે કોઈ મહેમાનો આવે તો દર્શન કરવા
એના માટે લોકો
આ રીતે ગોઠવે.
ઈંટો ગોઠવતા હોય છે. આખી જાણકારી નહીં પણ કે મિનિંગ આપણને આવી ખબર, લોકોની માન્યતા આવી હોય
હમ આપણે ના હોય તો આપણે પરિવાર કરશે.
અને લોકોની માન્યતા એવી કે આ વસ્તુ કરીએ તો કદાચ થતું હોય. આ ગુફા અરે બહુ પુરાણી ગુફા.
એક તો હોવાની સાઈડ પર છે.
અરે શંકરભાઈ ને સપોર્ટ હે એટલે રેખાબેન આવે જ નહીં તો એમ નહીં કે રેખાબેન ડાયરેક્ટ ઊભી થઈને આવી જાય.
શંકરભાઈનો નહીં, આખી બનાસ ડેરીઓના હસ્તક છે બોલ.
કોને?
રેખાબેનના રૂપિયાની ને એ તો કોઈ તોટો જ નહીં, પણ પેલી બનાસકાંઠાની અંદર ઠાકોરને દરબારો એકતા કરી નાખી એટલે રેખાબેનને લબડતો રહેવું પડ્યું, નકર
હા, ટક્કર તો ઘણી મારી. વોટિંગ કેટલું હેડતું હતું?
ટક્કર તો આલી રેખાભાઈ ને.
હા,
ટક્કર હાલે લ્યા. ભાજપની હતી અને આ કોંગ્રેસની હતી.
આ ભાજપની તો કેટલી હેડી હતી? ભાજપની હતી, કોંગ્રેસની નહીં.
ભાજપનો સપોર્ટ હતો ને ફૂલ ભાઈ.
ભાજપ કોણ? રેખાબેન ચૌધરી ભાજપની, એટલે એને આવી છે.
રેખાબેન. હા, તો પછી ટક્કર કેટલી મારી?
એટલે ગમે તો તમારો પક્ષ પલટો કરી દેવાનો, સમજે તું?
આ પાર્ટી અપક્ષ में ને પક્ષ में ही બંને બાજુ છે. નિર્દલીય में નહીં, નિર્દલીય में નહીં.
ગમે તે આનો કોઈ ફરક નહીં પડતો આપણાથી.
એવું હોય લાલા?
Only about money.
Money money money.
Money જો મની આલે ને,
સવાર મેં તમને નહીં કીધું, યાદ આવ્યું કે નહીં? ખાલી મની મની મની.
જો મની આલે ને ભાઈ જાય.
ભાઈ પૈસા નથી.
લે જા, આચવી આચવીને પોકી જા. અને હવે
અરે લાલા, આજે મને બીડી લઈને હું આવતો રહું લખાણ કરી લઈ. લાલુ
લે ખાઈ લઈશું.
એ અમાજે, એ લાલુ.
ચલો ભાઈ.